નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો વીસ હજાર ગુણી આસપાસની ધાણાની નવી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર બેમાંથી, કપાસ છાપરા નંબર બેમાંથી શરૂઆત થવાનું છે. પહેલાં પિલોરથી તમે જોઈ શકો છો, ધીમે ધીમે વેપારી ભેગા થઈ ગયા છે. મિત્રો, થોડી જ વારમાં હરાજીનું કામકાજ શરૂ થયેલા, હરાજીમાં જાસી જાણસી કે ભરી છે આજના બજારમાં. આ મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હવે ફાઇનલી હરાજીનું કામકાજ પણ જો ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજી બાજુ જઈને જાણશે કેવા છે આજના બજારમાં. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે જે આ માલના તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલ તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના, તેરસો ને એકોતેર. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો ધાણા છે, સારી ક્વોલિટીનો માલ છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો બારસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો ક્વોલિટી, બારસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના તેરસો ને એક રૂપિયાનો ભાવ છે.
કેટલા છે?
તેરસો ને એક ક્વોલિટી છે. બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે, બારસો ને પચાસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલના બારસો ને પચાસ રૂપિયામાં વેચાણી છે. એકદમ કસ્તરવાળો માલ છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. દાણાની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. દાણાની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. અગિયારસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે, અગિયારસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. ઈગલ કલરમાં માલ છે મિત્રો, અગિયારસો ને એકસઠ રૂપિયાના ભાવ છે આ માલના.